પોલીસકર્મીને મરાઈ થપ્પડ, બોલાયા અપશબ્દો પણ. આ બધું થયું કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલની હાજરીમાં. ખુદ કિરીટ પટેલે પોલીસ સાથે કરી ઉગ્ર તકરાર. દ્રશ્યો છે પાટણની હેમચંદ્ર આચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના, જે આજે બની ગઈ અખાડો. મામલો છે યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની મહેફિલનો, જેના વિરોધમાં આજે યુનિવર્સિટીમાં ખૂબ થયો હંગામો. વાત મારામારી સુધી પહોંચી ગઈ. દારૂની મહેફિલના વિરોધમાં ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈના કાર્યકરો ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. જ્યારે તેઓ યુનિવર્સિટીમાં પ્રવેશી રહ્યા હતા, આ સમયે પોલીસે ગેટ બંધ કરી દેતા ઘર્ષણ થયું. મામલો ઉગ્ર બનતા ગાળાગાળી થઈ. એનએસયુઆઈના એક કાર્યકરે તો પોલીસકર્મીને થપ્પડ પણ મારી દીધી. બાદમાં કુલપતિની ચેમ્બરમાં ઘૂસી ધક્કામુક્કી કરીને ધરણા પર બેઠા. પહેલા પોલીસ, પછી યુનિવર્સિટીના સત્તાધીશો સામે એનએસયુઆઈના કાર્યકરોએ કરી ગુંડાગર્દી, મારામારી કરીને ખુલ્લેઆમ ધમકી આપતા રહ્યા.
જિલ્લા પોલીસ વડા, ડીએસપી અને કુલપતિ કે રજિસ્ટ્રારને આ લોકો પર એટલો બધો પ્રેમ હોય તો સારામાં સારી બોટલ લાવી એમના ઘરે પાર્ટી કરાવે, એમનો અમને વાંધો ના હોઈ શકે. પરંતુ જે રીતે યુનિવર્સિટી બદનામ થઈ રહી છે અને એના લીધે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું ભાવિ એ અધ્ધતા થઈ રહ્યું છે. લોકો એડમિશન લેવા તૈયાર નથી. આ યુનિવર્સિટીની ડિગ્રીની વેલ્યુ દિવસે દિવસે ઘટી થઈ છે. એના માટે આજે અમે આંદોલન કર્યું હતું. કુલપતિ અને રજિસ્ટ્રારે મુખ્યમંત્રીને જાણ કરી છે.